મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. સાબરકાંઠા વિજયનગરમાં ચંદનની ચોરી કરનારા તત્વો ફરીથી સક્રિય. વિજયનગર તાલુકાના મતાલી ગામે 1.25 લાખની ચંદનની થઈ ચોરી. સુગંધી ધરાવતા ચંદનના ઝાડના કટર વડે ટુકડા કરી ચંદનની ચોરી કરી પલાયન. મતાલી ગામના ખેડૂતના વાવેલ ચંદનના ઝાડનો સોંથવાડી નાખ્યો. 14 વર્ષ કરતા વધારેની ચંદનના ઝાડની માવજત કરેલ અને આખરે ચોરાઈ જતા ખેડૂતના માથે મુશ્કેલી. સમગ્ર મામલે અજાણ્યા શખ્સો સામે ચોરીની ફરિયાદ નોંધાઈ. સમગ્ર મામલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. સાબરકાંઠા વિજયનગરમાં ચંદનની ચોરી કરનારા તત્વો ફરીથી સક્રિય. વિજયનગર તાલુકાના મતાલી ગામે 1.25 લાખની ચંદનની થઈ ચોરી. સુગંધી ધરાવતા ચંદનના ઝાડના કટર વડે ટુકડા કરી ચંદનની ચોરી કરી પલાયન. મતાલી ગામના ખેડૂતના વાવેલ ચંદનના ઝાડનો સોંથવાડી નાખ્યો. 14 વર્ષ કરતા વધારેની ચંદનના ઝાડની માવજત કરેલ અને આખરે ચોરાઈ જતા ખેડૂતના માથે મુશ્કેલી. સમગ્ર મામલે અજાણ્યા શખ્સો સામે ચોરીની ફરિયાદ નોંધાઈ. સમગ્ર મામલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Rajkamalsinh Parmar, PTV news, Sabarkantha.